અરે બાપ રે, મારા ઉપર કોને બોમ્બ ઘા કર્યો? એલી ભૂરી તું હતી? હા, ફટક્યો પડ્યો ને?
મેં જ ફોડ્યો.
ક્યાં લાવી ફટક્યા?
મને રોડે છેડ્યા.
ફટક્યા લાઈ, મારા હતા ઈ ફટક્યા.
છેડા પોપટ કોઈ ન દે.
ને માર બેરું ગયા ઈ ફટક્યા લાઈ.
કે તાય બે તો થોડી હું બેવું હો.
ઊભી રે, હમણાં માર બેરું ગયા ઉરે.
મારા દીકરા કેદુના ફાટ ખાઈ ગયા. આ ગોબરાનું મારે શું કરું? કાંઈ નહીં, મારા કપામાં ડોબા ખાયલા. આની જાતનો કાબરો મારું, કાંઈ વાંધો નહીં. આ નીકળવાના તો છે ને, ગોબા ઉપર લો ને તો મારું નામ બંકો નહીં. હા
એ બેરું, એ બેરું,
લે, <laughs> એલી ગદની હું રાયડું નાખતી નાખતી આવી.
એ ઓલી ભૂરી રહી ને, એ ઓલી ભૂરી.
કઈ ભૂરી? ઠેક આપણી ભૂરી.
હા,
હા તે બોલ લે, શું થયું?
આઈને માર માથ ફડક્યો નાખ્યો.
ફડાક્યો?
હા.
અરે બાપ રે, આમ જોવા દે તો કઈ થયું નથી ને?
ના,
હા તો તો વાંધો નહીં. તે એમ કેમ કરતા નાખ્યો તાર માર ફટાકડો?
શી ખબર. અને મેં ના પાડી ને તોય માજી મને જેમને તેમ કહેવા માંડી.
હે એ તારે એ ભૂરીને કહી દેવાય ને, હું બંકાની વહુ છું, મારા બંકાને કહી ને તો ગોબા ઉપડી જશે. કહેવાય નહીં ને, હાવ ડોબા જેવી છો. હાલ યાદ આવું છે, ફટાકડા માથે નાખી એમ થોડું ખાલે.
હાલો.
હા છેલ્લા ફટાકડો નાખીને મારી નાખશે તાર ડૂસી તને. એ ખોટી નાખ.
કા
શું કા
Diwali?
આ Diwali? અરે Diwali શું Diwali? Diwali સોટી છો. અમારી બાયડી ઉપર કેમ ફટાકડો ઠોક્યો?
એ ખોટી ની, મેં કાંઈ નથી ફોડ્યો ફટાકડે માથે.
હવે હવે તું ખોટી નહીં છો. મારી બાયડી કહે ને કે ફટાકડો માથે ઠોક્યો.
મેં છેટો ફોડ્યો તો એનથી.
હે લી
બેરું ઈ ખોટી હે.
લે, તું ક્યાં કે ખોટી છે, તું કે આ ખોટી છે, કે મારે હાસુ કોનું માનવું, હાસુ કોનું માનવું? હે અને આ ફટાકડા ક્યાં લાવી છો?
એ તો મને જડ્યા હે.
અને હામું લાભ લાભ ન કરતી અને એક લાભ એ શેડા ખીને કીધા અહીંયા બંકાનો મગજ હેલ્યો જ નથી. લાય ફટાકડા, કામ ધંધી ના કરો, લાય બાકી જા કામ કર. હોપારા જેવું મોઢું કરતી. અને તું કામ કર ફેમિલી. જા એક લાભો ઠોકી સોનિયા જેવું મોઢું કરે પાછું મારા દીકરીનું. લે
એ ડોશી,
એ શું હે ડોહા?
એ કેટલા બધા આપણે ફટાકડા લીધા.
હા ઓ ડોહા, આપણે પણ થાન તો ગયા, તમે પણ મને વણેલા ગાંઠિયા નો ખવડાયા હો.
ડોશી પણ ફટાકડા લીધા ને તે પૈસા જ ખૂટી રહ્યા લે.
તો ફળા ફળાક્યા ઓછા લેવાના હતા.
ઈ ડોશી હાચી વાત, પણ હું તને શું કહું, એ આપણે એટલા બધા ફટાકડા લઈશું અને બહુ દેખી જાય છે ને એટલે ગાંડિયું થઈ જાય છે હો.
શું ડોહા? હા ઓ ડોહા.
અને આપણે ઠેઠ થાનથી આયા તો રિક્ષા વાળો નો મળ્યો ડોશી.
હા, હાલી હાલી તો હું તો થાકી રહી હું.
હું આ ફટાકડા ઉપાડી ઉપાડી માથું ભરવા માંડ્યું લે.
હે ડોહા?
હાલ હાલ ગાયો ગા.
એ હા.
આ લે, આમ જો ડોશી ડો આયા ને આમ જો હું લાયા, મજા ફળાઈક્યા લાયા. આમ જો કેટલા બધા ફળાઈક્યા લાયા. એલી ભૂરી, એ ભૂરી,
શું કે?
એ આમ જો ડોશી ડો કેટલા ફળાઈક્યા લાયા.
હાલ
હાલ આપણે જઈ અહીંયા ગાયા ગા.
હાલ.
આ ડોશી આ ભાવ કૂતરા ખોયા ધોડ્યા આવે હવે.
આમ જો કેટલા બધા ફળાઈક્યા લાયા ભૂરી.
એ હરવે હર્યો હવે, હરવે હર્યો.
એ મને દેખાડો તો.
હા હમણાં દેખાડવા જ છે. અને નાના વાવ છે
એ આમ બર્તન કાપવા ગયા હે.
એ તો ભૂરી વાવ, તમે જાઓ નાના વાવ ને હાથ પાડતા આવો, અમે તા ઓયા ઓટા ઉપર ઉતારી હી.
એ હા.
આ હાલો હાલો.
હાલો વાવ હાલો, કેટલા હાથ ખાઈ ગયા હે વાવ બટા. એ વાવ બટા, એ ઉતરાવો ઉતરાવો.
એ હા,
એ તમારે હાટું તો મોટા ને મોટા બાંબા લાયો હો બટા.
એ મોટા ને મોટા લાયા.
હા, અને એમાં બે હે, એક તમને દેવાનો હે મોટો બાંબો.
એ આમ જો કેવડો મોટો નહીં બાંબો.
હા, અને એક અમારો હે, એટલે બીજા કોઈને દેતા નહીં હો.
એ હો,
અને પછી બીજા ફળાક્યાનો હરખે હરખો ભાગ પાડી લઈ ગયો તો હું ખાઈ લઉં.
એ હા, તમે ખાઈ લો.
ઢબુડી બા ને કેટલા ફડાઈ કે લાખા ખોખો ભરીને.
હે
હા, બા ભાગે પાડ દેવાના હે બેન.
એ બા, હું તમને શું કહું, એ મને હે ને થોડાક ફડાક્યા જાજા દીજો હો.
શું વહુટા? એ તમે આમથી વધારે કામ કરો.
હા,
હા, હે આમ તો જો બાની કેટલા બધા ફટાકડા લાયા.
એ શાંતિ રાખીને દે હે બધાને, આમ સાઈન મેની બેસ, બોલ બોલ કરતી પાછી.
હવે સાના મુના બેવો, બધાને ભાગ પાડ દઉં હું હરખો.
એ હા બા, પાડી દો.
આલો વહુટા તમારું, આલો આ વહુટા તમારું, આલો આ વહુટા તમારું, આલો આ વહુટા તમારું, આલો આ વહુટા તમારું,
બા ઓલું ઝાડન ખોખો મને દીજો.
લે વરી અમારે લેવાના, તાર એકને નથી લેવાના ઈ.
આલો વહુટા, આલો વહુટા,
હા લાવો,
આલો વહુટા. આ તમારા,
હા દેવા જ ભણો. હા લાવો.
આ તમારા, આ તમારા અને આ તમારા. એ આ એક બાંબો તમારો અને આ એક બાંબો મારો ને ડોહાનો.
એ હા,
હવે હું ખાવા જાઉં હો, અને કોઈ બાતતા જ નહીં.
એ હા ખાઈ આવો તમે. એ હા. એ પૂરી, હું તને શું કહું, ઓલા બાંબાયરાની મન દઈ દે.
શું કે?
હાલે હું તને આયરાઈ દઉં. હાલે, ઈ તને નો ફોડતા આવડે મારી માં.
કાંઈ ન દો, બધું ફોડતા આવડે મને.
આમ લાય તો મને દે, તને નો આવડે એમ કહું તો પાછી દેતી નથી.
કાંઈ નહીં દેવા.
લે વઈ જા આમ, લે હાલે, આ જોતું હોય તો રાખ તારે, હું નથી દેવાની આ મોટા બાંબા.
મારી માઈ લાઈ મારા હે.
હે તારા હે હે નથી દેવા, જા તારે થાય કરી લે. આય લાય તાર નો જોતે લાય, વઈ જા જા બેટી થાય, આય નથી દેવા.
રેમાં બેરું ક્યાવું.
એ કિયાય ને જા, તાર બેरून કેવું હોય ને જીન કેવું હોય ને કિયાય જા લે. પાછી મારા હે. એટલે હું તને શું કહું, હાલ આપણે બે ફડાક્યા ફોડવા જઈ.
હું કે હાલ.
હા થોડાક લઈ લે અત્યારે. હા
એટલે મોટા હરખા સીંડા બોલજે, રાતે ખૂટડા આવી જાય છે.
હો હો.
બેરુ, એ બેરુ,
લે અલી બેવડી કેમ રોતી રોતી આવી?
મને મારી.
લે કોને?
ઓલી જમકુડી મને ફટાકડા હાટું મારી.
અરે તારો ભલો થાય, જમકુડિયા તને ફટાકડા હાથથી મારી.
હા.
એટલે એ મોટા, આ બાન બાપુ થાઈન નતા ગયા, આ ફળાઈ કે લાયા છે ભાગ પાડ્યો, એમાં આ બાજ જેલ્યું છે.
હો હા
લે
હા તો સાચું. લે આમ જો, તારી બાયડી હે ને ફાટ ખાઈ દે, તું ઘરે નહીં હોય ને તે દી હું હે ને ગોબા ઉપર લેવાનો હોઉ.
કોડા બાયડી નું નામ લેતો નહીં, માન બાયડી વાળો છો તો નકર આપણે બે ભાઈ બગડશે હો.
હાલ હાલ હવે તું હે ને તારી બાયડી ને કેતો રે, કઈ કેતો રે.
હા હું કહી દે, હાલિયા જાઉં સાહેબ.
હાલ હું કહી દઉં કઈ.
હાલે લે, આ ભૂરી મારા દીકરાની એકદમ રોતી રોતી આમ જઈ અને ધણીની બોલાઈને આવી. નક્કી લગભગ હે ને સો ટકા મારી બાયડી હારે લપ થઈ હોય. મને જાવા દે ને કા મારી બાયડી ને બધા થઈને ભેગા થઈ અને ભાંગી નાખશે. લાય હું જોઉં.
હા, કેવી મજા આવી.
બેવડી મારી બહેને ત્યાં મારી નહીં.
એ હું હે? કોને કીધું મારી?
આ કે રોતી રોતી અહીંયા આવી.
એ હાવ ખોટી ની હે, ઢોંગીલી હે ઈ તો.
બાન બાપુ ની હે ગયા.
હા, ઈ હશે આમ ઘરે ખાય હે.
હાલો આ તો લપ કરવાની થયા છે.
હાથે કરી જ નાખવી હે.
હે કરી જ નાખવી.
હા હા
રામુડિયા કાંઈ વધારે મારી બાઈ ન કહેતો ને કે ધોકા ભેગો લાંબો કઈ નાખ્યા.
હાલ તું બાપાની ના આગળ હાલ પેલા.
હાલ તે.
હો ઈ રેવા જો હવે.
શું કરવું એટલે આવડા લીધું.
હા હે આટલા બધા ફટાકડા
હા, મારા છે.
લે લે જો કાબર છીતરી માર બાયડીને દીધા જ નહીં, બધા લઈ જઈ.
એ હા, એને હતા, એને લેવા નતા.
બાપાની હઈ ગયા. એ બા, એ બાપા બહાર આવો.
શું શું લાવી તો છો?
અલ્યા તું મૂંગો માર, તારા હારે મારે દાદુ બોલું નથી. તારો નઠિયો એકવાર જાઈ લીધો તે તું તારો હાથ બેહી ગયો હે.
આ ડોશી, આ શું આ હતું હે?
શી ખબર ડો, મને કાંઈ ન ખબર.
બાપા
હા પણ બોલતો
આ ફટાકડાનો હરકે હરખો ભાગ નથી પાડી દીધો.
તે હરખે હરખો જ પાડી દીધો. શું હતું?
તે આ મારી બાયડી રોતી રોતી આવી કે આ કાબર ચિત્રી ફટાકિયા લઈ લીધા મારી બાયડીના.
એ વાહ બટા, તમે ફડાકા લઈ લીધા હે?
એ ના, હારા એને મોટા મોટા ફડાક્યા જોઈ હે.
એ એને મોટા નથી દેવાના, એ એક જ દીધો હે હો ને મોટો બાંબો.
કા મારી બાયડી મોટા મોટા ફોડે હે.
આ હતાને હરખા નો આવે હો.
આ
એ તમે હું હોકાઈ જેવા ઉભા હે, આ બોલ બોલ કરે હે, નઢિયો ઝાલ્યો ને આનો. એ રેવા દો બેરો. એટલે આ જો મીઠાઈ જેવો આને મારો.
મારી નાખું.
એ એલા રહેવા દે ને.
હવ જોતો ભલામણા, તું જોતો ને ઓલી બાયડીએ કીધું તા તો મારો નાઠિયો ચાલવા આવ્યો.
ઉપડો, હાલો, મારે તમને એકને ભેગા જ નથી રાખવા. હાલ ઉપર, અહીંયા કરતો પાછો આ નીકળો, હાલો ભાઈ ઉપડો,
લા ભાઈ, મારે નથી થવું, મારે રહેવાનું છે.
એય, એ મૂકી દે, નથી દેવાના, વેતી નો થાય અહીંયાથી હાલ.
બાયડી.
હાલો હાથા નીકળો નીકળો.
બાબા, મારી ક્યાં જવું?
ના, મારે તમને Diwali ભેગા કરાવવા જ નથી. હાલો ઉપડો. ઈ તાર હાવ નહીં આવે દાદા, ઉપર. એ વાહ બેટા, એ તમે આમાં ભેગા રહ્યો હો.
એ હા, એ હા,
બાપા, આપણા બમો રાજા સડાવજો અત્યારે.
આ ઈ તમે સડાવજો. હાલ ડોશી હાલ.
એ ભાઈ, આપણા ચાલા લે બધા ઘરમાં હાલ.
હા,
હાલ હાલ.
એ પછી હું લઈ જઈશ. હાલો,
અરે હારવા માંડ ભલા માણી, આ મૂકી દે. નકર ઓલા કૂતરા આવશે ને પાછા તો ઠોકી જાય પાછા. હાલ.
હા હાલો.